નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહેમદાબાદ તાલુકાના ત્યારે કનીજ ગામમાંથી પસાર થતી મેશ્વો નદીમાં આ ઘટના સર્જાઈ છે, જેમાં કિશોર અને બાળકો સહિત 5 યુવતીઓ ડૂબી ગયા હતા. મેશ્વો નદીમાં 2 કિશોરો અને 4 યુવકના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે અન્ય યુવતીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં ગામજનો 2 યુવતીના ત્યારે મૃતદેહને બહાર કાઢ્યા હતા. ત્યારે બીજી તરફ સ્થાનિક વહીવટીતંત્રે ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ શરૂ કરી છે. ત્યારે સમગ્ર ઘટનામાં ખનિજ માફિયાઓના કારણે ઊંડા ખાડા થતા યુવતીઓ ત્યારે મિત્રો ડૂબી હોવાની સ્થાનિકો આરોપ કર્યો હતો. જોકે જેમાં લાગતા ત્યારે વળગતા ખનિજો માફિયા સામે કડક કાર્યવાહી માંગ ઉઠી છે. સ્થાનિક તરવૈયાઓએ 2 કિશોર અને 4 કિશોરોના ત્યારે કિશોરીના ત્યારે મૃતદેહને નદીમાંથી બહાર કાઢી લીધા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મહેમદાબાદના પીઆઈ સોલંકી જણાવ્યું કે લાપતા યુવતીઓ ત્યારે શોધખોળ માટે ટીમ કાર્યરત અને ત્યારે મૃતકની ઓળખ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.